બોલે છે સાત નંબરમાં, પણ ખરે ટિપ્પણ ટિપ્પણીની અંદર લખેલ છે કે બાજુના કૂવામાંથી પાણી લે છે અને જે ખરેખર કૂવો છે એ એકસો ચૌદ નંબરમાં છે અને મારી એકસો પંદર નંબરની સર્વે છે, તો મારા સાત બારમાં બોલે છે કે આ તમારો કૂવો છે એમાં અન્યનો ભાગ છે એમ.
ટીપ્પણ બોલો. આવે જ કોઈ પણ જગ્યાએ ટીપ્પણમાં લખ, પહેલા તો આપણે આ વસ્તુને બે રીતે બાયફર્કેશન કરીએ એટલે જનરલ પબ્લિકને જવાબ આવી જાય. ટીપ્પણમાં લખેલું હોય પણ તમારા હાથ નંબરમાં લખેલું હોય તો કોઈ કેસ કબાડા કરવા જતા નહીં, કોઈ તમને સાંભળશે નહીં. કેસ તો દાખલ કરી શકશો, વકીલની ફી ચૂકવવાની રહેશે, પણ અધિકાર મળશે નહીં. ટીપ્પણમાં લખેલું હોય ને હાથ નંબરમાં હયાતમાં લખેલું હોય તો જ તમારો અધિકાર બોલે. પણ હાથ નંબરમાં લખેલું હોય અને બાજુવાળામાં ન હોય તો એને અધિકાર મળતો નથી. બરાબર સમજજો કે બેયનું મેળવણું કરતા શીખવાનું છે. અહીં તમે જ્યારે તાલીમ કેમ્પમાં આવો છો ત્યારે સાચી હકીકત સમજીને જાઓ, એ અગત્યની વસ્તુ છે. ફરીને ખાલી યુટ્યુબમાં જે લોકો વીડિયો સાંભળે છે, શોર્ટ સાંભળે છે, એ લોકો માટે ખાસ આ સૂચના કે અધૂરી વિગત સાંભળીને કેસ કરવા જતા નહીં.